નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 4/2/2026. તો આજના આ પેન્શનર બાબતના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આજની તારીખથી પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે નવું પેન્શન ટેબલ થયું છે જાહેર. તો મિત્રો, શું છે આ પેન્શન ટેબલ જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ? તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વીડિયો શરૂ કરતા પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી છે કે રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે અને આવી જ જાણકારીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો વાત કરીએ તો જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર વધીને 3.42 થાય છે તો કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો નીચલા પદથી લઈને ઉચ્ચ પદ સુધીના તમામ કર્મચારીઓનો ઘરે લઈ જવાનો પગાર વધશે. આનાથી કર્મચારીઓની આવકમાં સુધારો થશે, પરંતુ બાકી પગાર અને નવા પગાર ધોરણના લાભો પણ મળશે. તો સંપૂર્ણ વિગતો માટે આ વીડિયો અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ, દેશભરના લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો બધાની નજર ફિટમેન્ટ ફેક્ટરની જાહેરાત પર છે. જોકે સરકાર હજુ સુધી કોઈપણ જાતની સત્તાવાર સૂચના જારી કરી નથી અને આવી જ નવીનતમ અપડેટ્સથી કર્મચારીઓમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો તમે બાકી રકમમાંથી બમ્પર કમાણી કેવી રીતે મેળવી શકો છો? તો જો આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ થાય છે તો કર્મચારીઓને ચિંતા કરવાની જરૂર નથી. તો નિયમો અનુસાર જેટલો વિલંબ થશે તેટલી જ બાકી રકમ વધારે હશે. ઉદાહરણ તરીકે, જો તમારા પગારમાં રૂપિયા 10,000નો વધારો થવાનો છે અને નવું પગાર પંચ જાન્યુઆરી 2026માં લાગુ થવાનું છે, પરંતુ ચૂકવણી મે 2027માં શરૂ થાય છે, તો તમને છેલ્લા 15 મહિનાના બાકી રકમ તરીકે રૂપિયા 1.5 લાખ મળશે. તો આનો અર્થ એ છે કે પૈસા સુરક્ષિત છે અને તમારા માટે એકઠા થઈ રહ્યા છે. તો ખાસ કરીને જ્યારે પણ આઠમો પગાર પંચ લાગુ થાય ત્યાં સુધીની જે કાંઈ બાકી રકમ છે તે 1 જાન્યુઆરી 2026ની અસરથી જ તમને મળવાની છે. એટલે જેટલું મોડું થશે એટલા પૈસા તમારે એકસાથે વધારે આવશે અને એમ જ માનવાનું છે કે પૈસા આપણા માટે સરકાર ભેગી કરી રહી છે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો પગાર વધારો કેટલો થશે? તો નિષ્ણાંતો અને કર્મચારીઓના મતે આઠમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર અંગે મહત્વપૂર્ણ સમાચાર લાવે તેવી શક્યતા છે. તો એવી ચર્ચા છે કે તેને 2.57થી વધારીને 3 અથવા તો 3.42 ગણું કરી શકાય છે. તો જો આવું થાય તો સૌથી નીચાથી લઈને ઉચ્ચતમ સુધીના તમામ કર્મચારીઓના ઘરે લઈ જવાના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ સાતમા પગાર પંચમાં દરેક કર્મચારીઓને લેવલ 1થી લેવલ 18 સુધીનો ચોક્કસ પગાર સ્તર આપવામાં આવ્યો છે. તો દરેક લેવલ માટેનો મૂળ પગાર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે લેવલ 3 માટેનો મૂળ પગાર આશરે 21,700, લેવલ 6 માટે 35,400 અને લેવલ 10 માટે 56,100 છે. તો આ તમારો વર્તમાન મૂળ પગાર છે, જેનો ઉપયોગ તમારા નવા પગાર અને બાકી રકમની ગણતરી કરવા માટે થાય છે મિત્રો. તો જો આપણે મેટ્રો શહેરોમાં રહેતા લેવલ 6 કર્મચારી વિશે વાત કરીએ તો નવો પગાર મૂળભૂત પગાર લગભગ 92,000 હોઈ શકે છે. તો આમાં એચઆરએ ઉમેરવાથી પગારમાં લગભગ 22,000નો વધારો થાય છે અને પરિવહન ભથ્થું એટલે કે ટીએમાં લગભગ 3600 રૂપિયાનો વધારો થાય છે. તો આ રીતે કુલ પગાર લગભગ 1,17,000 રૂપિયા સુધી પહોંચી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બધાની નજર સત્તાવાર જાહેરાત તારીખ પર છે. તો ઓક્ટોબર 2025માં કેબિનેટે ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆરને મંજૂરી આપી, તો જેને આ દિશામાં એક પહેલું મોટું પગલું માનવામાં આવ્યું છે. તો જેમ તમે જાણો છો તેમ દર વર્ષે, દર 10 વર્ષે એક નવું પગાર પંચ નિયુક્ત કરવામાં આવે છે. તો સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016ના રોજ અમલમાં આવ્યું હોવાથી આઠમું પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવાની સંભાવના છે. જોકે સરકાર હાલમાં રાહ જુઓ અને જુઓના મોડમાં છે. તો નિષ્ણાતો કહે છે કે 2026 કેન્દ્રીય કર્મચારીઓ માટે એક સુંદર વર્ષ સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.